પીપલોદ ખાતે રહેતી મૂકબધિર સગીરાને નરાધમે વારંવાર દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી દીધી હતી. પેટમાં દુખાવો પડતા ડોક્ટર પાસે લઈ જવાતા સગીરાને 4 મહિનાનો ગર્ભ હોવાનું નિદાન થતાં સૌ કોઈ ચોંકી ગયા હતા. ઉમરા પોલીસે ગુનો નોંધી હવસખોરની અટક કરી હતી. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પીપલોદ ખાતે રહેતી 17 વર્ષીય સગીરા જન્મથી બોલી કે સાંભળી શકતી નથી. મૂકબધિર આ સગીરા ટ્રસ્ટમાં સીવણ તથા બ્યુટી પાર્લરનું કામ શીખી હતી. તેની વેસુ ખાતે બ્યુટી પાર્લરમાં નોકરીએ જતી હતી. દરમિયાન સગીરાને પંદરેક દિવસથી પેટમાં દુખાવો થતો હતો. પરિવારજનો તેણીને નજીકના ખાનગી દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે ચેકઅપ કરતા સગીરાને ગર્ભ હોવાનું કહેતા પરિવારજનોના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. ત્યારબાદ સગીરાને સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાંના ડોક્ટરે સગીરાને 4 મહિનાનો ગર્ભ હોવાનું નિદાન કરતા ઉમરા પોલીસને જાણ કરાઈ હતી. મૂકબધિર સગીરા સાથે દુષ્કર્મ આચરનાર કોણ તે શોધવું ઉમરા પોલીસ માટે ચેલેન્જિંગ હતું. પોલીસે આ મામલે બળાત્કાર અને પોક્સો એક્ટ અન્વયે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. સગીરાના મિત્ર વર્તુળ તથા તે જ્યાં નોકરીએ જતી હતી ત્યાં તથા નોકરીના રૂટ મામલે તપાસ કરી હતી અને આખરે સગીરાને હવસની શિકાર બનાવનાર નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ઘટના સામે આવી છે, શું છે હકીકત?
उमरा पुलिस स्टेशन में सिविल हॉस्पिटल से एक एमएलसी प्राप्त हुई कि एक मूक बधिर बच्ची है जो लगभग 11 सप्ताह की प्रेग्नेंट है। तो उसमें मूक बधिर स्कूल से टीचर को साथ में ले जाके बच्ची से पूछताछ की गई, तो उसने बताया कि लगभग 4 महीने पहले किसी ने उसके साथ में इस तरह से रिलेशन बनाए और वो बच्ची जो है वो नाबालिग है, 18 साल से कम उम्र की है। तो उसने जिस तरह से डिटेल थोड़ी बहुत दी है, उसके आधार पे कुछ लोग हैं जो शकमंद हैं, तो उनके विषय में तपास अभी की जा रही है और बच्ची ट्रीटमेंट उसका अभी चल रहा है।
बच्ची सर, उसको संपर्क में कैसा है, क्या बताया उस आरोपी के?
अभी नहीं, इस डिटेल स्टेटमेंट वो देने की स्थिति में नहीं है, तो अभी हॉस्पिटल में एडमिट है और मूक बधिर शिक्षक जो है उसकी मदद से उसका थोड़ा स्टेटमेंट लिया गया है। उसके फादर के स्टेटमेंट के बेस पे एफआईआर दर्ज की गई है और कुछ शकमंद को हमने लिस्टेड किया है, उनके लिए अलग अलग टीमें बना के सूरत सिटी में भेजी गई हैं। तो जैसे शकमंद पकड़ा जाएगा तो उसके बाद में पूछताछ में चीज़ें और बाहर आएंगी और बच्ची से भी वो थोड़ा सा उसकी हेल्थ ठीक हो जाए, वो स्टेटमेंट देने जैसी हो जाए, उसके बाद में उससे उसका फर्दर स्टेटमेंट लेके और आगे की कार्रवाई की जाएगी।